જલારામ બાપા નાના હતા ને, દુકાનમાં બેઠા હોય, એના કાકા ક્યારેક દુકાને બેહારીને જાય એટલે એ દુકાનમાં બેઠા બેઠા બધું કોઈ આવે તો રૂપિયા આપે, કોઈ આપે તો કપડાં આપે. પેલા આજુબાજુની દુકાનવાળા બધા ખોદણી કર્યા કરે ને ચાપલુસી કર્યા કરે કે આ જલારામ બાપાના બાપુને કે, એના કાકાને કે આ જલારામને તમે દુકાને બેસાડીને જાઓ છો દરરોજ, પણ એક દિવસ આ જલારામ તમારું દેવાળું કાઢશે. તો કીધું કેમ? એ કે તમે જાઓ ને પછી આ જલારામ ઘણાને કપડું કાપી દેશે, ઘણાને રૂપિયા આપે, ઘણાને લોટ આપે, જે જોતું એ આપે છે. પછી જલારામ બાપાના કાકાએ નક્કી કર્યું કે હવે મારે પરીક્ષા કરવી છે. એટલે જલારામ બાપાને બધું સોંપીને જાય ને ત્યારે દુકાનમાં કેટલું કપડું છે એ માપતા જાય, કેટલા રૂપિયા ગલ્લામાં પડ્યા છે એ જોતા જાય, કેટલો ગોળ કેટલું ઘી એ બધું યાદ રાખીને જાય ઘરે સોંપીને. આવીને રાતે દેહાત્મે આવે પાછા ગલ્લે દુકાને આવીને જલારામ બાપાને પૂછે, જલા કોઈ આવ્યું હતું? કોઈ સાધુ સંત? હા આવ્યા હતા, એક સાધુ આવ્યા હતા, એને હવા ગજ કપડું કાપી દીધું. એક મહાત્મા પાંચ રૂપિયા લઈ ગયા. એક ગરીબ માણસ આવ્યો હતો, ઘી જોતું હતું તે અઢીસો ગ્રામ ઘી જોકી દીધું. એક ગરીબ આવ્યો હતો, પાંચ કિલો લોટ જોતો હતો, પાંચ કિલો લોટ આપી દીધો. અચ્છા, જલારામ બાપા ઘેરે જાય એટલે એના બાપુજી દુકાને બેઠા બેઠા એના કાકા પાસો હિસાબ મેળવે કે કેટલું ઘટ્યું. એ જેટલું આ કે એનું કાંઈ ઘટ્યું નહીં, એટલું ને એટલું કપડું નીકળે, એટલો ને એટલો ગોળ, એટલું ને એટલું ઘી, આ ગમે એટલું દે પણ માપમાં કાંઈ ફેર પડે. અને એમાં એક વખત ઓલા ચાડિયા કાકા હતા, હા, એના કાકાને ઉપાધિ નથી, જલારામ બાપાને ઉપાધિ નહોતી, પણ ઓલા ચાડિયા હોય ને કેમ ખેતરમાં ઊભા રાખવા પડે, ખેતરનું ધ્યાન રાખવા માટે, એમ ભક્તિના માર્ગમાં ઘણી વખત આગળ વધો ને તો આપણે દેવાવાળાને માળા કરવાની ઉપાધિ ન હોય, એ હોય. તો એ વાતો કરે કે જલારામ બાપાએ આમ કર્યું તેમ કર્યું. એક દિવસ જલારામ બાપાની દુકાને આઠ દસ સાધુ આવ્યા. એ આઠ દસ સાધુએ આવીને જલારામ બાપાને કીધું કે તારા ગામના રામજી મંદિરે ઉતર્યા છે ભગત, તારું નામ સાંભળ્યું છે, બપોરા થઈ ગયા છે, જમવું છે. તો કીધું બાપા એમાં ક્યાંથી જમવામાં શું વાંધો છે, જે જોઈએ એ મન તમે કહો, હું તમને દઈ દઉં બધું. ઘી ને મસાલા ને બધું માંગ્યું. પછી બધું આપીને જલારામ બાપાએ કીધું કે હવે એક કામ કરો, મંગાળો તમારથી નહીં થાય, તમારથી અગ્નિ નહીં થાય, એટલે આ બધું લેતા જાઓ, હું હમણાં ગોળ ને ઘી લઈને આવું છું. એટલે જલારામ બાપાએ બે પાંચ કિલા ગોળની ભીલી હતી એ એક કપડામાં બાંધી, એક બોકરીમાં ઘી ભરીને બહાર મૂકી દીધું. બાપા એના કાકા દુકાનમાં ગયા, જલારામ બાપાએ બહાર નીકળીને એક હાથમાં એ ગોળનો થેલી લીધી અને એક હાથમાં ઓલી લોટી ઘીની લીધી. હાલતા થયા ને ત્યાં એનો કાકો બાજુમાં ચાડિયો કાકો હતો, એ આવીને કીધું કે આ જલારામ હું લઈને જઈશ ખબર? એ ગોળ ને ઘી લઈને જાય છે, લાડવા ખવડાવ્યા દુકાનમાંથી કાઢી કાઢીને. જલારામ બાપાના બાપુજીએ સાદ કર્યું કે એ જલારામ ઉભા રહ્યો તો બટા કઈ બાજુ બેટા જાશો? તો કીધું બાપુ મહાત્મા સાધુ આવ્યા છે ને એની સેવામાં જાઉં છું. અચ્છા દીકરા આ હું લઈને જાશો?
જલારામ બાપાને એમ થયું કે પકડાઈ ગયા છીએ અને જો પકડાઈ જાય ને આ લોકો સાધુઓને ગાળ દે તો સાધુનો અપરાધ થાય તો પેઢીઓ ઉઠી જાય. એટલે જલારામ બાપાએ એમ કીધું કે જો હું આને સાચું કહીશ તો આખી પેઢીનો અપરાધ થાય અને ખોટું બોલીશ તો મને એકલાને પાપ લાગશે, એટલે ખોટું બોલવા દે. એટલે જલારામ બાપાએ કીધું કે બાપુ બીજું કાંઈ નથી, આમાં થોડાક છાણા છે, આમાં થોડુંક પાણી છે, લઈને જાઉં છું, છાણાને પાણી દઈ આવું. જલારામ બાપાના ઓલા કાકા હતા ચાડિયા, કાકાએ કીધું એ જલારામ ખોટું બોલશો, ગળામાં માળા ને કપાળમાં ચાંદલો કર્યો છે, તારો કોઈ ધણી નથી, જેના નામનું મંગળસૂત્ર પહેર્યું છે એની બીક તો રાખ, બીજા કોઈની ન રાખ તો કાંઈ નહીં. આમ તો તો મોટો ભગત થઈને ફરસ, તારા બાનાની તો પત રાખ, ખોટું બોલતા શરમ નથી થતી? કપાળમાં આવડો મોટો ચાંદલો કર્યો છે, રોજ સવારે મંદિરે જઈને કીર્તન ગાશો, ઘરે આવીને પાછી ગાળા ગાળી કરો છો. હા, રાતે તો તાળીઓ પાડી પાડીને પદ ગાતા હતા ને કીર્તન ગાતા હતા ને એને સરસ મજાના સત્સંગની કીર્તનની વૈરાગની વાતો કરતા હતા, ઘરે આવીને વડકા ભરો છો. ક્યાં ગઈ કંટીન, ક્યાં ગયો ચાંદલો, એ બધું બાનાની પત તો રાખેલા. અને ત્યારે જલારામ બાપાએ કીધું કે નહીં, હું તો સાચું બોલું છું. જલારામ બાપાના કાકાએ કીધું ભાઈ મને તારી ઉપર ભરોસો છે, પણ એક વખત બતાવી દે ને એટલે એને શાંતિ થઈ જાય. એટલે જલારામ બાપાના કાકાએ કાકાએ કીધું, જલારામે ઓલે ગાહાડી ખોલી, પોટલી ખોલી અને આમ ઘા કર્યો ને તો ગોળ હતો ને એ છાણાના નાના નાના અડાયા છાણા થઈ ગયા ને બીડા બજારમાં રખડવા. પાણી ઘીની ભરેલી બોકરીનો ઘા કર્યો અને ઘી ઝલકવાને બદલે અંદરથી પાણી તડતડ કરતું એ બજારની અંદર વહેતું થયું. જલારામ બાપાની આંખમાં આંસુઓની ધાર થઈ. અરે રે બેટા બસ હવે રોવાનું ન હોય, શું થયું, હવે કેમ રડે છે? કીધું બાપા બહુ મોટી ભૂલ થઈ ગઈ. કેમ? કીધું મારાથી ખોટું બોલાઈ ગયું, હતા છાણા જ, ગોળ જ હતું, ઘી જ, પણ અપરાધ ન થાય એટલે હું પાણીને છાણા બોલ્યો, પણ હકીકત આ પાણીને છાણા કોણે કર્યા? હવે તમે રજા આપો તો મારે ગોતવા જવો છે. અને આશીર્વાદ હતા ગોતવા જવામાં આઘું કઈ જવાનું નહોતું. જલારામ બાપા એટલે હા જલારામ બાપા એટલે મેસરિયાના ઝાલા રબારી. એ ઝાલા રબારીને એની પત્નીનું નામ પરમાબાઈ. એ બે માણા આપા રતા મોલડી, એના બે સેવક. દરરોજ રાતે ઢોર ઢાકરમાંથી નવરા થાય અને ન્યા જઈને સેવા કરે. એ આપા રતાને ત્યાં દરરોજ રાતે જાય એટલે એની નાતના જે હતા એને બધાને ગમ્યું નહીં. એ નાતના લોકો એને બે ત્રણ વખત વાર્યા, પાછા વાળ્યા કે લા તમે ન્યા રબારીના માલધારીના દીકરાથી બાઈને લઈને અડધી રાતે દરબારની ડેલીએ જાઓ છો, તમને શરમ નથી આવતી? તો કીધું એ દરબાર નહીં, અમારા ગુરુ છે, અને ક્ષાત્ર તો ક્ષત્રિયતા તો રક્ષણ આપે, ગુરુ તો રક્ષણ આપે. એમ આ એમ નહીં માને. એટલે પાંચ સાત છોકરાઓએ નક્કી કર્યું કે આને એક વખત જો પગ ભાંગી નાખ્યું ને તો ન્યા જાતો બંધ થઈ જાય, અઠવાડિયું દસ દી પંદર દી બે મહિના નહીં જાય ને એટલે બધું ભૂલાઈ જાય. એમાં એક વખત રાતે બે માણસ સત્સંગ કરવા ગયા, અડધી રાત થઈ અને જલારામ બાપાએ આ ઝાલા રબારીએ આપા રતાને કીધું કે બાપા ગુરુ હવે અમે જઈએ, અમારે ઢોર ઢાકર છે. તો કીધું આજ નથી જવાનું, જેથી ગુરુ ના પાડે તેથી રોકાઈ જવાનું. હા, નહીં જ જવાનું, એમ કે રોકાઈ જવાનું, ખોટી થઈ જાઓ એટલે થઈ જ જવાનું. આપા રતાએ કીધું એટલે પરમાબાઈ અને ઝાલા રબારી બે રોકાઈ ગયા. અને ગામનો એક બ્રાહ્મણ ટપાલી હતો, એ બાર ગામ જતો ને સવારે વહેલો બે માણસ આવતા હતા ને ઓલા વાડમાં અંધારામાં છોકરા હંતાણા હતા. એને એમ થયું કે આ બે માણસ ઈવડે ઈ છે, અને ભૂલમાં ઓલી ડાંગુ લઈ, હવે રબારીની ડાંગુ તો ખબર છે ને તમને, એ બે આડાવડી મારવામાં એ મારવામાં ચૂક થઈ ગઈ, એ કપાળમાં માથામાં બે ડાંગુ વાગી, ઓલો બ્રાહ્મણ મરી ગયો. બ્રાહ્મણ મરી ગયો ને સવાર પડીને આપા રતાને ઝાલા રબારીને બધાને ખબર પડી કે આ તો મારી વેમમાં બ્રાહ્મણ મરી ગયો. અને પછી ઝાલા રબારીએ આપા રતાને કીધું કે મહારાજ, હવે મને આ ભક્તિ, મારું આ ભજન મને નથી લાગતું, આમાં નિર્દોષ મરી જાય, મારે મારે હવે અહીં નથી રહેવું. ત્યારે ઝાલા રબારીને આપા રતાએ કીધું હતું કે હવે અમથી તારી અવધિ પૂરી થઈ છે, એટલે તમે બે અહીંયાથી છૂટા થાવ છો, અહીંયાથી તમને ભગવાનનું ધામ મળશે. પછી આપા ઝાલાને કીધું કે તું તારે વીરપુરમાં ઠાકરને ત્યાં જન્મવાનું છે, જન્મવાનું છે. અને પેલી પરમાબાઈને કીધું કે તું વીરબાઈ થઈ અને આટકોટની અંદર સોમૈયા આટકને લુવાણીને લુવાણાની નાત છે, ત્યાં તમારો બેનો જન્મ થશે. અને પછી જલારામ બાપાને કીધું કે જલારામ બાપા હવે જાઓ અને તમે ત્યાં વીરપુરથી બહુ આઘું નહીં હાલવું પડે, તમને આઘે જતા ફતેપુરની અંદર ભોજલ બાપા મળી જાય. એ વીરપુરના જલારામ બાપા, એ મેછર મેસરિયાના ઝાલા રબારી, એ જલારામ બાપા થઈને આવ્યા. પણ એ મળ્યા ક્યારે ભગવાન? ભગવાન ક્યારે મળે? તો કીધું કોઈક ગુરુ હોય, કોઈક સદગુરુ હોય, કોઈક સારા માણસ ભેગા બેહો તો કોઈક દિવસ ભગવાનની ઓળખ થાય, તો ભગવાનનું કીર્તન થાય, સત્સંગ થાય. કારણ કે જેણે ભાડું હોય એ લઈ જાય ને, આપણે ભાડું નથી તો આપણને કેમ લઈ જાય?